નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. પશ્ચિમ gujarat વીજ કંપની લિમિટેડ, anjar વર્તુળ કચેરી, anjar. ચાલો ઉર્જા સંરક્ષણ સાથે તમારા કાર્બન ફૂટપ્રિન્ટને ઘટાડીએ. ઉદ્યોગપતિઓ માટે, ગૃહિણીઓ માટે, ખેડૂતો માટે સ્ટાર રેટિંગવાળા પ્રમાણિત વીજળીના સાધનો વાપરો અને ઉર્જા કાર્યક્ષમતા વધારો. પતંગના દોરાથી બારોઈના 2 વર્ષના બાળકનું ગળું ચીરાઈ જતા મૃત્યુ થયું. અત્યંત દુઃખદ ઘટના. મકર સંક્રાંતિના દિવસે mundra ના બારોઈમાં પિતા સાથે બાઇક પર સવાર મૂળ પાલનપુરના 2 વર્ષનો માસૂમ યુગ હાર્દિકભાઈ સોની જઈ રહ્યા હતા, ત્યારે તેનું પતંગની દોરથી ગળું ચીરાઈ જતા કમકમાટી ભર્યું મૃત્યુથી કરણાંતિકા સર્જાઈ છે. આ કરુણ બનાવ અંગે અંતરંગ વર્તુળો પાસેથી મળેલી વિગતો મુજબ, મૂળ પાલનપુર અને બારોઈમાં રહી અદાણી સોલાર પ્લાન્ટમાં કામ કરતા હાર્દિકભાઈ સોની ગઈકાલે બપોરે 12 વાગ્યા આસપાસ તેની બાઇક લઈ ઘરેથી બજાર નીકળ્યા હતા. હાર્દિકભાઈએ બાઇકની પાછળ તેના 2 વર્ષના બાળક યુગને ઊભો રાખ્યો હતો. માર્ગ વચ્ચે પતંગના દોરીથી યુગનું ગળું ચીરાઈ ગયું હતું અને ઘટના સ્થળે જ આ માસૂમનું કમકમાટીભર્યું મોત થયું હતું.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 16 જાન્યુઆરી 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.